નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar એપીએમસીમાં ખેડૂતોના કપાસની ખરીદી સીસીઆઈ દ્વારા કરવામાં આવી તેવી માંગ કરવામાં આવી. બે મહિના પહેલા સીસીઆઈમાં રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, છતાં ખરીદી શરૂ કરવામાં નહીં આવતા ખેડૂતો ખોટ ખાઈને કપાસ વેચી રહ્યા હોવાનું ખેડૂતો દ્વારા જણાવવામાં આવ્યું. lakhtar તાલુકામાં હાલ પુષ્કળ પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થયું છે. ખેડૂતો દરરોજ કપાસ વીણી lakhtar એપીએમસીમાં વેચવા આવે છે. ખેડૂતોના જણાવ્યા મુજબ તેમના દ્વારા આશરે બે મહિના પહેલા સીસીઆઈમાં કપાસ આપવા માટે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું, પરંતુ સરકાર દ્વારા ખરીદી શરૂ કરવામાં આવતી નથી. હાલ દિવાળીના તહેવાર ચાલી રહ્યા છે, ખેડૂતને રૂપિયાની તાતી જરૂર છે. આથી તેમના દ્વારા કમને તેમને એપીએમસીમાં કપાસ વેચવા આવવું પડે છે. એપીએમસીમાં વેપારી દ્વારા તેમને વીસ કિલોના ભાવ ચૌદસોથી ચૌદસો પચાસ રૂપિયા આપી આપવામાં આવી રહ્યા છે. આથી તેમને ફરજિયાત એકસો પચાસથી બસો રૂપિયાની ખોટ ખાઈને કપાસ વેચવો પડે છે. સાથે ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે કે જે lakhtar એપીએમસીમાં ચણા ખરીદીનું કેન્દ્ર આપ્યું છે, પરંતુ તુવેર ખરીદીનું કેન્દ્ર આપ્યું નથી. આથી તેમને તુવેર વેચવા માટે અન્ય તાલુકા મથકમાં જવું પડશે. આથી ખેડૂતો દ્વારા રોષપૂર્વક માંગ કરવામાં આવી હતી કે સરકાર ખેડૂતોનું હિત ઈચ્છતી હોય અને જો સરકાર ખેડૂતોની જ સરકાર હોય તો સરકારે સીસીઆઈ દ્વારા તાત્કાલિક ધોરણે કપાસની ખરીદી એપીએમસીમાં શરૂ કરવી જોઈએ. સાથે lakhtar એપીએમસીમાં તુવેરનું ખરીદી કેન્દ્ર પણ ફાળવવું હોય, જેથી કરી ખેડૂતોને ચણા સાથે સાથે તુવેર પણ lakhtar એપીએમસીમાં જ વેચવા માટે થઈ આવવું પડે, તેઓને અન્ય જગ્યાએ ન જવું પડે તેમ જણાવી તેમના દ્વારા રોષપૂર્વક તાત્કાલિક ધોરણે પગલાં ભરવા માંગ કરવામાં આવી હતી.
કપાના ભાવ રજીસ્ટર કર્યા આપતા નથી, સરકાર ખરીદતી નથી. અહીં વેચવા આવી અમારો ભાવ ઓછા આવે, કપામાં કંઈ વળતું નથી મજૂરીમાં. અમારે પછી રાંધવું લેવાનો વારો આવે. આ તુવેરમાં કંઈ કર્યું નહીં.
તો તુવેરનું રજીસ્ટ્રેશન ચાલુ નથી કરાવરાયું? તો ચણાનું ચણાનું રજીસ્ટ્રેશન ચાલુ છે?
ના, કાંઈ કર્યું નથી. ચણાનું કયું ચણા વાયા નથી, તુવેર વાયું એનું કરો ને, નથી વાયું એનું રજીસ્ટર કરો.
એટલે lakhtar લખતરના તુવેર ખરીદીનું કેન્દ્ર આપ્યું જ નથી, તમારું એવું કેવું થાય છે?
નથી આપ્યું. લીલાપુર ગામનું હું છું પટેલ.
બરાબર, લખતરમાં આપ્યું જ નથી.
ના,
તો એટલે તમારે તુવેર વેચો ક્યાં જવું પડશે?
બાર ગામ ગમે ત્યાં માગી એ કપા ખોડે.
ઠીક. તો હવે સરકાર આગળ તમારી શું માગણી, શું સરકાર આગળ?
ટેકાના ભાવ ખરીદે ને ટેકાના લેતા નથી. તુવેરમાં કરવું જોઈએ ને.
મારું નામ ઝાલા ધર્મેન્દ્રસિંહ બળવંતસિંહ છે. મારું ગામ બજરંગપુરા. અમે બધા કપાસ વાવ્યો છે અને અત્યારે પહેલી વીણી પતી જવા આવી છે. સરકારે સીસીઆઈમાં લેવાનું ચાલુ ક- ઓલું ખરીદીનું બહાર પાડ્યું, એમાં ફોર્મ રજિસ્ટ્રેશનનું. એ બે મહિના પહેલાં અમે રજિસ્ટ્રેશન સૌથી વહેલા તે કરી નાખ્યું છે અને એના સોળસો બાવીસ રૂપિયા છે ટેકાના ભાવે. અને ખરીદીનું હજુ કંઈ સરકારનું ઠેકાણું છે નહીં. અને આ યાર્ડમાં ચૌદસોથી ચાલુ થાય એ સારા કપાના ચૌદસોથી ચૌદસો વીસ પચીસ ત્રીસ, એટલે સરેરાશ અમારે ચૌદસો વીસના ભાવમાં આ કપા જાય છે. એટલે અમારે દોઢસોથી બસો રૂપિયા મણે અહીંયા ખોટ ખાઈને વેચવો પડે.
અને આ ભાવે અમારે કંઈ વધતું નથી. આમાં મજૂર લઈ જાય ને દવાવાળા લઈ જાય, ફલોફલ થાય માંડ માંડ. એટલે અમારે જો ટેકાના ભાવે જાય ને તો અમને કંઈક અત્યારે દિવાળી આવે કંઈક વધે અમારે, તે પાંચ પચીસ અમે ભારવી. બાકી આ ભાવે અમારે કંઈ પોહાણ થતું ન, ઘરે ઘરે અમારે કોઈ ભરવાની એવી સગવડ નથી અને મીણિયાને એની બધી અગવડ હોય, એટલે અમારે ફરજિયાત રોજ વીણીને રોજ આ કણે વેચી દેવું પડે.
ત્રણસો રૂપિયા કપા વીણવાના લે.
અને ત્રણસો રૂપિયા અઢીસો રૂપિયા એવા તો કપા વીણવાના થાય, બીજી વીણીમાં ત્રણસો રૂપિયા થશે. એટલે સરકાર વહેલી તકે ખરીદી કરે તો અમે કંઈક ભારવી, બાકી આમાં આમાં અમારું કંઈ વધતું નથી.
રાંધવું લેવાનો વારો આવશે.